માથા ભટકાવી ભટકાવીને આમ થયું ને ઓલું થયું ને પૂછડું થયું ને મને જરીક થયું એમાં તો.
પણ તમારે કાયમી ચાલુ જ હોય દુઃખ એટલે
અને આ છોકરીએ જો પગ હાલ્યો જોઈ લ્યો, હવે કપાય કાપવો તો પગ. શું કહીશું હવે? ભાગી નહીં કોણ ઉપડો, હાલો ઉપાડ. આમ તો આમ સીધી જવા દે, હાલ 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 આમ સીધી કેળો પકડ.
જાવ આમ સંપલ લઈ.
હાલ
મારી તોડી તો બોલાઈ દી.
ક્યાં? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છો? અમારા એક નવા બ્લોગ ને નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. એક મસ્ત મજાની સવાર થઈ ગઈ તો સવાર સવારમાં પહેલાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ને અત્યારમાં આપણે દેવાંશીબેનને ભણવા મૂકવા જઈએ છીએ. તો દેવાંશીબેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય મુરલીધર, જય બધા બધામાં છો.
બધાય મજામાં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ. આજ જો હવારમાં દેવાંશી બેન ને સારું થઈ ગયું હતું ભણવા.
ભણવા જવાનું છે ને એમાં ભણવામાં એના સાથીદારની ભેગી લઈને જાય છે કે જાનવી નહીં કે મારે ભેગી લઈ જાવી છે. ઘડીક વાર જાનવી એક બે કલાક રોકાય, પછી એને સાડા અગિયારનો ટાઈમ છે એટલે પછી જાનવી ત્યાંથી નિહાળે વહી જાય, દેવાંશી એકલી રહે, એકલી રહે ને પછી હા પછી એકલી રહે. હાલો તો હું પહેલાં એને બાલ મંદિરે મૂકી આવું એટલે ભણી આવે. હમણાં બે ત્રણ દિવસ નહોતી ગઈ, થોડી તબિયત બરાબર નહોતી, પણ આજ રેડી છે એટલે હાલો પહેલાં મૂકી આવીએ એને બાલ મંદિરે.
હાય તાતા, જય માતાજી.
ટાટા, જય માતાજી. સારું હાલો તો જાહું હવે.
બાપા જય માતાજી, જય માતાજી.
જય માતાજી કે તમને બાપા, જય માતાજી. રેડી હવે જાહું?
હા
હાલો
દાદા.
જો. અને આની જો માખીઓનો દાંત વાળતો ને એક ઉપડું ભરીને તો હજી નાખી આવ્યો, રેડી કરી નાખ્યું માખીઓને. આવું પાપ કરે આવું? હે
હા, રાક્ષસી માયા કહેવાય.
હા એ વાત હશે, રાક્ષસી માયા જીવવા ન દેવાય.
રાક્ષસી માયાનો પાપ ન
એક ઉપડું ભર્યું તો તગારું ભર્યું હતું, કેટલું ને માર્યું,
આલથી તો નથી બહુ.
પાટલો સાફ કરી નાખ્યો માખીઓનો, તો આમ વંશ વેલો કાઢી નાખ્યો એમ કહીએ ને તો. આમ જોવો તો હજી તો એટલી તો પાછી વારી નજી તો પાંચ મિનિટ થઈને પોતા કરે ને તો એટલી પાછી થઈ ગયું. કઈ વાંધો નહીં, રાક્ષસી માયા ન જીવવા દે.
કોઈને માખીની દવા કે લેવી હોય તો અહીંયા આવજો મારી.
હા આની પા માખીની દવા છે, લઈ જાય જો કોઈ જોતી હોય તો.
તારા
શું કહે
હું તન તન
અહીંયા અમે ખાટલો તાણતો હતો, છોકરી અહીં બેઠી છે, ખાટલો તાણ લીધો ફર્સ્ટ ક્લાસ. તો કેમ બાકી
તન તન તન
મને બાલ મંદિરે ભણવા કીધું, શું થયું તું?
ડરતી હતી.
રોતી હતી? કેમ હોતી હતી? અગિયાર વાગ્યા લગન રહી, પછી જાનવી ભણવા વહી ગઈ, પછી બેને કર્યું રોવાનું ચાલુ, પછી તેડવા જ આવી પડી તાત્કાલિક. દીકરા
ધડક કરતી હતી, ધડક.
હે,
ઢોલક ના પપ્પા આવી
ઝલકના પપ્પા જાનવીને તેડવા આવ્યા ને તો બેન રોવા માંડ્યા, પછી હું તેડી આવ્યો. એવું હોય બધું કા નો હોરે. હજી બાવ છે, નાનકડું પહોળું છે, પહોળું છે ને કે મોટી થઈ ગઈ
ના તા તા તમ તા.
સાગલું. અને આ છોકરીએ જો પગ હાલ્યો જોઈ લ્યો, હવે કપાય કાપો દો પગ. શું કહીશું હવે? જો હું નહીં, મારી કે દત નીકળે.
તમે કાઢો.
ઓહો પગ હાલ્યો બટા, તારા ધંધા દવા હોય. હવે કઈ દેવું કરાય, પગ કાપવો તો જો એને ફીટ કર્યો. કુવાડો મારો બાપા, લ્યો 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 લ્યો, કુવાડો મારો, કુવાડો માર દેવો. હે જવાબ દે, નકર નથી કાઢ દે. કુવાડો મારવો તો નીકળી ગયો. કઈ મજા મારી દીકરી, કઈ ડિસ્કો બાપા. કુવાડો મારી દે ને પગમાં, કુવાડો મારી દે લે ને, મજા આવી છે.
ના ના,
પગને એકને શું કરો, તાર બે પગ છે.
બે પગમાં મારી.
હે બે પગમાં મારજો બાપા.
બે
હા બે માં મારજો. હાલે કેમ લંગડી.
ડુંગળી નહીં ચાલવા મારી.
હવે હાલ હાલ, હવે હાલ હાલ. કઈક ધંધો કરો, ધંધો કરો. હવારની આટા માર, કઈક ધંધો કર કર. હવારની ખાલી હંજવારી પોતા બે કર્યા ને બીજું કપડાં ધોવા ગઈ, તઈને કામ કર્યા, કઈક ધંધો કર્યા. આમ જો ઊભી ઊભી
કાંઈ વાંધો નહીં, હું જાઉં છું નેદવા
જા, તને થોડીક ના પડે જા.
અને તમારે રાખવાની છે છોકરી.
છોકરી બકરી હું નહીં રાખું, મારા કામ હોય આમાં કેટલા, તને કઈ ખબર છે કેટલા કામ કરવું? ઈ તમે કઈ કામ કરો, કામ કરો.
છોકરી તે રાખો કે ન રાખો? આંગળી દુખ નેદવા
તું ક્યાં ઊભી, તું ક્યાં જાહો? ક્યાં જબલા શું છે બતાવી તો.
એ તો જે હોય એ તમારે કાંઈ પંચાયત ન કરવાનું.
ના ત્યાં ખેતરમાં ખાવા જા કે નેદવા જા? અહીંથી ટિફિન ભેગું લઈને જાય, ત્યાં ખાધા વગર હાલે ને નેદ.
કાંઈ વાંધો નહીં, છોકરી તમારે રાખવાની છે. કાંઈ કામ ન કરો તો કાંઈ નહીં, છોકરી તો રાખવી જોઈએ.
છોકરી નહીં રીએ, છોકરી નહીં રીએ, નહીં રીએ.
એમ ન હાલે ને.
મારો હાથ દુખે છે.
હાથ દુખે છોકરીને જ રાખવી પડે ને, છોકરીને ક્યાં હાથ હોય?
આમ જો, જો આમ જો, મારા આંગળી કેવી થઈ. એ આ મારે મારા દુઃખને કોઈ સમજી ન શકતા.
એ તો લાવો ને.
એને કોકને એટલું દુઃખ થયું હોય ને તો તો એ આમ માથા ભટકાવી ભટકાવીને આમ થયું ને ઓલું થયું ને પૂછડું થયું ને મને જરીક થયું એમાં તો
પણ તમારે કાયમી ચાલુ જ હોય દુઃખ, એટલે મારે શું કરવાનું?
પછી આ થાય તો હું કઈ ખોટું બોલતો આ દેખાય છે આગળ તાવ આવ્યો હોય તો તે માને નહીં, નહીં કે એટલા તો કે હારા હારા માણસ કે એટલા ધકતા જ હોય. હવે એમ કહી દે બોલો.
કાંઈ વાંધો નહીં, કાંઈ કામ ન કરો ને કાંઈ છોકરી રાખવી જોઈએ. એમાં એક મિનિટે કઈ ઓલું પોલું નહીં હાલે.
છોકરીને હું રાખે, બાકી બીજું કઈ કામ મારાથી થાય એમ છે નહીં. તમારે જે કરવું એ કરો.
એ તો કામે કરવું પડે, ન કરો એમ ન હાલે ને.
આ તો નથી કરવું, એ જવા દેવું પડે, નથી કરવું, નથી કરવું,
આમ થાવ મોય આગળ કહું,
હાલવા માંડ નથી કરવું, દાંત કાઢમાં હાલવા માંડ.
આગળ કહું બોસ ને તમે.
બત્રીસી બંધ થઈ જાય કે?
બોસની વાત નથી આમાં, આપણા બેનો પ્રશ્ન છે. આમાં બીજા કોઈને કહેવાનું નથી થતો. અમારે એક લેલેડી ચાલુ જ હોય અહીંયા, આવી લેલેડી હોય ને તો. અને આમ જો તમે, હું ખોટું ન કહેતો, ઉભે જબલમ બતાય તો ઉભે.
હારું, એમાં છે લાડવા છે પણ મારા મને ભૂખ બહુ લાગે.
ના ના ના, બતાય બતાય બતાય.
બપોરે હરખું બપોરે હરખું ભાવે નહીં ને.
તને તો ભૂખ લાગે ને આમ જો. આ આ નેદવા જાય કે ત્યાં ખાવા જાય કઈ સમજાતું નથી. આ ખાવા જ જાય, એ આગળ ઘડીક બે દાંતડી આમ ને આમ મારીને પછી આગળ વર્ગી જાય, ખાવા લાડવા ભેગા લઈને જાય. જા હવે હાલવા મહિના, ખોટી વાત રહેવા દે, પગવા માંડો, નેદવા માંડો, ઉપડો, હાલો ઉપર. આમ જો આમ સીધી જવા દે, હાલ હાલ હાલ, આમ સીધી કેળો પકડ, પાછળ વળી ન જોતી, જવા દે, જાને હવે.
જાવ ને આમ સંપલ લઈ એમ કઈ કોઈ બી ન
હાલ હાલ હાલ, ભાગવા જ મહિને ગયા ગયા, પાછું વળી ન જોતી. હાલ હાલ ઉપડ, અહીં કઈ કામ જ નથી,
આમ જોવો, મને ધક્કા મારીને બાયણે કાઢી મૂકે.
ઉપડ. અને કેળો પાયરો કે નકર દેખાડું? કેળો દેખાડું? હાલો તો હવે એ જાય છે નેદવા ને એવું તો હાલ્યા રાખતું. ઘડીક વાર આમ ખીજાવીએ ને એટલે
નેદવાની હવે આવું જ નહીં, ધક્કો મારીને કાઢી હવે.
ઘડી ખીજાવીને ધોમ થઈ જાય, પણ નેદવું એને મજા આવે. હાલો તો જાવ તમે નેદવા, હું બીજું કામ છે કરું. તો જો હું અટાણે લુગડા લેવા આવ્યો છું, આમ વરસાદ અંધારો છે ને વાડીએ કોઈ બાયું છે નહીં, બા એક છે પણ મેળીમાં સડી ન એટલે મારે લુગડા લેવા આવવા પડે. તો આવું કામ હું કરી નાખું છું તો પછી તમે એમ કહેતા નહીં કે કંઈ કરતો નથી ને છોકરી રાખવાનું કામ આપણે હોય પૂતું જિમ્મેદારી. છોકરી ક્યાંક હોઈ ગઈ છે બટા, ક્યાં ગઈ? ટાકા આડી હથાઈ ગઈ છે. નહીં કર, હાલ હાલ કાંઈક આપણે લુગડા લઈ લઈને કાઢી દો, વરસાદ આવી ગયો, આમ કેવો અંધારો. હાલ હાલ કાંઈ કઈ ભાંગી જા, કાકા મારશે.
કોણ?
હાલ લુગડા ભેગા કરવા માંડ. હાલો તો પેલા ફટાફટ લુગડા લઈ લો ને, વરસાદ આવી છે ને પલળે છે ને તો પછી મારો હાંજે વારો સડી જાય. તો લુગડાનું બા પોટલું આખું ખંભે મારી લીધું છે ને હવે હું દેવાંશી બેઠા જાય છે ને તમે પછી એમ ન કહેતા કે કામ નથી કરતો, મારો હાથ દુખે આંગળી દુખે તો મેં લઈ લીધું. નથી છોકરી તો તેડવાનું કે હા બટા બટા આમ જોતો ખરા, એટલો મારી માથે પોટલાનો વજન છે ને હજી મારે તને કેમ તેડવી તું મને કે. હલ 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 કાંઈ કાંઈ ઉતર તો હું પોટલું મૂકી આવું પાછું તેડી જાઉં. એટલે આમ રે. હાલો તો પેલા પોટલું મૂકી આવું ફટાફટ, ના કાંઈક વરસાદ આવે તો આવી જા જા એટલે તો ભૂગી ગયો. હાલ તેડી લો બીજું હું. હાલ
મારી ચોરી તો બોલાઈ દી.
ક્યાં લે હાલ લઈ લે લઈ લે હાલ કાંઈ કાંઈ. કેવી હોશિયારની દીકરી ગિલિન્ડર છે વાત પૂછો માં. પાણી પાણી સ્વીટમાં આમ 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 ગયા ઘા હાલવા માંડ નાખ, હું વયો જાઉં, હું તેડા વગરનો વયો જાય. હાલો તને મારી આંગળી દુખે તો તને એમ ન થયું પપ્પાને આંગળી દુખે તેડવાનું ન કહેવાય? હે કઈ તને દયા ન નથી આવતી?
નહીં.
<laughs> કોઈ હતો ભાંગી નહીં કોણ કર્યું ને પૂરું. જો આજે મારો મોબાઈલ ભાંગી નાખ્યો, એના થઈ ગયા બે બાપ દીકરી, કાચ બાત બધું ફોડી નાખ્યું છે. શું કરીએ? અને ફેમિલી કામમાં પડી ગયા હતા, ઠામ ને એવું બધું લેવા જવાનું હતું, કાલે જમણવાર છે તો હાંજ પડી ગઈ છે. ને હવે કાલ મળીએ પાછા એક નવા વ્લોગ ને નવા વિડીયોમાં. ત્યાં લગન બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.